જો ચારધામ યાત્રા જતા હોય તો જોજો, આ ડોક્યુમેન્ટ ભૂલાઈ ના જાય. યાત્રા રજિસ્ટ્રેશન પ્રૂફ, આઈડી કાર્ડ, મંદિર pass, travel permit, medical certificate, insurance paper ખાસ સાથે રાખવું. આ સિવાય યાત્રીઓએ ખાસ ધ્યાનમાં રાખવા જેવી આઠ બાબતો જાણો. એડવાઇઝરી: પહેલાથી રજિસ્ટ્રેશન કરાવો. દરેક યાત્રીનું હેલ્થ ચેકઅપ જરૂરી છે. ફર્સ્ટ એડ કિટ અને જરૂરી દવાઓ સાથે રાખો. સ્થાનિક તંત્રના નિયમોને ફોલો કરો. હોટલ અથવા હોમસ્ટેની પ્રી બુકિંગ કરાવી લેવી. ધામોના દર્શન સમયે ટોકન જરૂર લઈને રાખો. અને હવે જાણીએ ટ્રાવેલ એડવાઇઝરી. ગાડી ચલાવતા સમયે ચપ્પલ, સેન્ડલ પહેરવા પર રોક છે. બંધ અને મજબૂત ટ્રેકિંગ શૂઝ પહેરવા. કમર્શિયલ વાહનો રાત્રે દસથી સવારે ચાર વાગ્યા સુધી યાત્રા રૂટ પર પ્રતિબંધ રહેશે. ડ્રાઈવરો પાસે ગાડીના બધા documents, special training, fitness certificate હોવું જરૂરી છે. આ સાથે ડ્રાઈવરનો યુનિફોર્મ, વ્યવહાર અને સ્વાસ્થ્ય પર પણ નજર રાખવામાં આવશે. તો જલ્દીથી શેર કરો આ વિડીયો, જેઓ ચારધામ યાત્રામાં જવા માંગતા હોય, અને for more updates follow Rajkot Mirror.